આજે એક સાવ નવું જાદુ લઈને હું આવી છું. આ જાદુ માત્ર તેર પત્તાનું છે અને એમાં બે જોકર વડે આ જાદુ બને છે. તો સૌથી પહેલાં તો તેર પત્તા આપણે કાઢી લઈએ. આમાં કોઈ જાતનું સેટિંગ નથી, એટલે અગાઉથી ગોઠવ કોઈ ગોઠવણી કરવાની નથી. તો બે, ચાર, છ, આઠ, દસ, બાર અને તેર. બાકીના પત્તા આપણે મૂકી દઈએ. આ તેર પત્તામાંથી કોઈ પણ એક પત્તું તમે ખેંચી લો, તમને યાદ રહે એવું કોઈ એક પત્તું આમાંથી ખેંચી લો. કેમેરામાં બતાવી દો, હું નથી જોતી કયું છે પત્તું.
બતાવી દીધું.
અહીંયા મૂકી દો.
બરાબર.
જો વચ્ચે મૂક્યું છે, ઉપર આ પત્તા હું મૂકું છું.
હમ. બરાબર.
હવે ત્રણ ભાગ કરું હું, એટલે કે આ બધું ટીપાઈ જાય, આડું અવળું થઈ જાય.
બરાબર.
આપણે એને ટીપે મારી લઈએ. હવે આપણી પાસે બે જોકર છે.
હમ.
આ બે જોકરને હું આમાં મૂકું છું. આ જોકર મદદ કરશે તમારું ખેંચેલું પત્તું શોધવામાં. આપણે આ પ્રકારના ઘણા જાદુ જોયા કે જોકર પત્તું લઈ આવતું હોય ખેંચેલું, પણ આ એ બધા કરતાં થોડુંક જુદું છે. તો એક જોકરને ઉપર મૂકીએ અને એક જોકરને નીચે મૂકીએ, અને આ બંને જોકરને ચત્તા મૂકવાના છે. એક છેલ્લે મૂકવાનો, એક ઉપર મૂકવાનો.
બરાબર.
અને હવે થોડાક પત્તા હું નીચે મૂકું છું. ફરી પાછા થોડાક પત્તા નીચે મૂકું છું. જોજો, તમારું પત્તું કહી દઈશ હમણાં.
આ બધા પત્તા મેં તેરે તેર પત્તા પાથરી દીધા.
હમ.
હવે આ આટલા પત્તા આપણે કોઈ કામના નથી, આ પત્તા પણ આપણે કોઈ કામના નથી. હવે આ બે જોકર ભેગા થઈને એક પત્તું લઈ આવ્યા છે, તો એ પત્તું કયું છે એ આપણે જોવાનું છે.
હમ.
જોકર કેટલા હોશિયાર છે એ જોઈએ. તો આ પત્તા ઉપર હું જાદુ કરું, જાદુ મંતર છું મંતર, ખાલી મંતર, ભરેલું મંતર, એક ટીપ મારું અને આ છે તમારું પત્તું.
હા, ફલઈનો દસો સાચું ગોતી આવ્યો હો ભાઈ જોકર.
જોકર ગોતી આવ્યા ને?
હા, જોકરે કામ કરી ગયા.
બોલો, તેર જ પત્તાનું આ જાદુ છે.
હે. હા, તો શીખવાડવું પડશે કે નહીં?
હાલો હાલો શીખવું. જો કોઈ પણ જાતનું આમાં સેટિંગ નથી.
સેટિંગ નથી, હા બરાબર.
આપણે તેર પત્તા જુદા કાઢવાના.
હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર.
હા, સેટિંગ વગર એ થઈ ગયું હે ને.
કોઈ પણ જાતનું સેટિંગ નથી. આ તેર પત્તામાંથી તમારે કોઈ એક પત્તું યાદ રાખવાનું છે.
વાહ ભાઈ.
હવે હું અત્યારે જોઈ લઉં છું.
હા, આ વખતે તમે જ.
તો આમાંથી કોઈ પણ, ધારો કે આપણે દૂડી લઈએ, કાળીની દૂડી, એ યાદ રાખીએ.
હા, બરાબર. હમ.
તો અહીંયા અંદર દૂડી વચ્ચે તમે મૂકો છો.
મૂકી દીધી, હા બરાબર.
પછી હું અહીંયા બાકીના પત્તા મૂકું છું, પણ અહીંયા હું જરાક જગ્યા રાખું છું જેથી ખ્યાલ આવે કે દૂડી અહીંયા છે.
બાકીના હમ. બરાબર.
પછી એના ત્રણ ભાગ કરું. આ એક ભાગ હવે અહીંયા દૂડી છે,
બરાબર. ઉભા દેખાડો તો. હા બરાબર.
આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ.
હા, બરાબર.
અને પછી દૂડીવાળો ભાગ સૌથી ઉપર રાખું
હા બરાબર.
અને પછી પાછું એને ટીપું ત્યારે સૌથી પહેલી દૂડી લઈ લેવાની, જો, અને પછી બાકીના પત્તા લેવાના.
હા બરાબર.
એટલે દૂડી ક્યાં ગઈ? છેલ્લે આવી.
આવી ગઈ છેલ્લે.
હજી પાછા આપણે ટીપીએ
હમ.
અને ત્યારે છેલ્લે જ્યારે દૂડી હાથમાં રહે ત્યારે એને હું છેલ્લે મૂકી દઉં, એટલે છેલ્લી દૂડી રહે.
હમ. બરાબર.
આ બરાબર ધ્યાન રાખવાનું કે ખેંચેલું પત્તું છેલ્લું રહેવું જોઈએ.
હમ.
પછી બે જોકર લેવાના, એક જોકરને ઉપર મૂકવાનો અને એક જોકરને છેલ્લે મૂકવાનો, બે ચત્તા રાખવાના.
નીચે બે જતા રાખવાના. બરાબર.
અને પછી સાત ત્રણ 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 છ એવી રીતે નીચે ઉતરવાના પત્તા.
બરાબર.
પહેલી વખત સાત પત્તા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હા. એક, બે, ત્રણ, ચાર, છ ને સાત.
પછી બાકીના પત્તા મૂકી દેવાના.
હા બરાબર.
પછી ત્રણ વખત ત્રણ ત્રણ પત્તા, એક, બે, ત્રણ મૂકી દેવાના.
હા, એક, બે, ત્રણ. બરાબર.
એક વખત થયું, એક, બે, ત્રણ, આ બીજી વખત થયું.
હા, એક, બે, ત્રણ. હા.
એ ત્રીજી વખત.
એક, બે, ત્રણ, ત્રીજી વખત અને હવે છેલ્લી વખત છ પત્તા ઉતરવાના.
ત્રણ. બરાબર. હા, બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને પછી મૂકી દેવાના.
બે, ત્રણ, ચાર, પાંચ, છ. હા, બરાબર. બરાબર.
તો સાત ત્રણ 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 છ આવી રીતે ઉતરવાના અને પછી આપણે પત્તાને ફેલાવવાના, જોકર સુધીના પત્તા લઈ લેવાના.
બરાબર.
અહીંયા પણ જોકર પછીના પત્તા લઈ લેવાના અને આ બે જોકર ભેળા થઈને આ એક પત્તું લઈ આવ્યા છે.
બરાબર. હા.
આપણે કાળીની દૂડી હતી, તો જો કાળીની દૂડી છે ને, તો આવી રીતે તમારું ખેંચેલું પત્તું આ બે જોકરની વચ્ચે આવી જતું હોય છે.
હા, બરાબર. એટલે હા, ગોતી આવ્યા હો જોકર. હમ. આવી ગયું. બરાબર છે, સારું.
પણ આમાં ગણતરીમાં ફેર ન પડવો જોઈએ.
હા, ગાણિતિક છે.
સાત ત્રણ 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 છ એમાં જો ભૂલમાં બે પત્તા એક સાથે આવી જાય તો પણ ભૂલ પડે.
બરાબર. હા, એટલે સેવન ટ્રિપલ થ્રી સિક્સ.
હા, સિક્સ. આવી રીતે તમારે પત્તાઓ ઉતરવાના, તો તમારું ખેંચેલું પત્તું જોકર લઈ આવતો હોય છે.
બરાબર. હા, બરાબર. આવી હા, ગોતી કાઢ્યું એને.
તો આવી રીતે આ જાદુ બને છે. આપણે જોકરના જે બીજા બધા જાદુ જોયા, જોકર ખેંચેલું પત્તું લઈ આવતો હોય એ કરતાં આ થોડુંક જુદું છે.
હા.
તો હવે આપણે નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.